નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા આજે 25 જૂને એક્સિયમ મિશન 4 હેઠળ આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન માટે રવાના થયા. ટેકનિકલ મુશ્કેલીઓને કારણે તેમનું મિશન છ વખત અગાઉ મુલતવી રાખવામાં આવ્યું હતું. તેમની સાથે ત્રણ અન્ય અવકાશયાત્રી પણ સ્પેસ સ્ટેશન માટે રવાના થયા. અવકાશમાં પહોંચ્યા પછી શુભાંશુએ કહ્યું, "What's a ride! મારા ખભા પરનો તિરંગો દેશ સાથે જોડાયેલો છે." એ જ સમયે શુભાંશુના માતા પિતા આશા શુક્લા અને શંભુ દયાળ શુક્લા લોન્ચિંગ સફળ થતાં ભાવુક થઈ ગયા. તેમણે તેમના પુત્રની સફળતા પર તાળીઓ પાડીને ખુશી વ્યક્ત કરી. ભારતીય સમય મુજબ બપોરે 12 વાગ્યે ફ્લોરિડામાં નાસાના કેનેડી સ્પેસ સેન્ટરથી આ મિશન લોન્ચ કરવામાં આવ્યું હતું. બધા અવકાશયાત્રીઓએ સ્પેસ એક્સના ફાલ્કન 9 રોકેટ સાથે જોડાયેલી ડ્રેગન કેપ્સ્યુલમાં ઉડાન ભરી હતી. આ અવકાશયાન 26 જૂને બપોરે 4:30 વાગ્યે, લગભગ 28.5 કલાક પછી આઈએસએસ સાથે જોડાશે. અમેરિકન અવકાશ એજન્સી નાસા અને ભારતીય એજન્સી ઇસરો વચ્ચેના કરાર હેઠળ ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાને આ મિશન માટે પસંદ કરવામાં આવ્યા હતા. શુભાંશુ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની મુલાકાત લેનારા પ્રથમ ભારતીય અને અંતરિક્ષમાં જનારા બીજા ભારતીય બન્યા. 41 વર્ષ પહેલા રાકેશ શર્માએ 1984માં સોવિયત યુનિયનના સ્પેસક્રાફ્ટમાં અવકાશયાનમાં અંતરિક્ષની યાત્રા કરી હતી. શુભાંશુનો જન્મ 1986માં ઉત્તર પ્રદેશના લખનૌમાં થયો હતો. તેમણે નેશનલ ડિફેન્સ એકેડેમી એનડીએમાંથી અભ્યાસ કર્યો હતો. તેઓ 2006માં વાયુસેનામાં જોડાયા હતા અને તેમને ફાઇટર જેટ ઉડાડવાનો અનુભવ છે. શુભાંશુ ત્યાં 14 દિવસ રહેશે અને ભારતીય શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ડિઝાઇન કરાયેલ સાત પ્રયોગ કરશે. શુભાંશુ શુક્લા પોતાની સાથે ખાસ તૈયાર કરેલી ભારતીય મીઠાઈઓ લઈ જઈ રહ્યો છે. એક પ્રેસ કોન્ફરન્સમાં તેમણે કહ્યું હતું કે તેઓ કેરીનો રસ, ગાજરનો હલવો અને મગની દાળનો હલવો અવકાશમાં લઈ જશે. તેઓ આ બધું આઈએસએસ પર તેમના સાથી અવકાશયાત્રીઓ સાથે શેર કરવાની યોજના બનાવી રહ્યા છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એ પૃથ્વીની આસપાસ ફરતું એક મોટું અંતરિક્ષ યાન છે. આમાં અવકાશયાત્રીઓ રહે છે અને માઇક્રોગ્રેવિટીમાં પ્રયોગો કરે છે. એ 28,000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રાવેલ કરે છે. એ દર 90 મિનિટે પૃથ્વીની પરિક્રમા પૂર્ણ કરે છે. એ પાંચ સ્પેસ એજન્સીઓ સાથે મળીને બનાવવામાં આવ્યું છે. સ્ટેશનનો પહેલો ભાગ નવેમ્બર 1998માં લોન્ચ કરવામાં આવ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 25 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.